ચાલો દોસ્તો, આજે આપણે આવ્યા છીએ પંઢરપુરમાં અને પંઢરપુરનું અત્યારમાં તમને આ શહેર કેવું છે તે નિહાળો અને ગોરા કુંભારની જગ્યા આપણે દર્શન કરવા માટે જશું અને તેને પણ આપણે દર્શન કરીને નિહાળશું. તો ચાલો આપણે જોઈએ પંઢરપુર શહેર. છત્રપતિ શિવાજી મહારાજ જેની આ ચોક ઉપર પ્રતિમા છે. આ ઓગણીસો બેતાલીસ નું આપણું ભારત, જેની આપણે અત્યારમાં અહીંયા ઘોડાગાડી જોઈ શકીએ છીએ. ઘોડાગાડી, આ રિક્ષાઓ, આ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા છે. ચાલો દોસ્તો, આ ગળામાં પહેરવાની કંઠી, ભગવાન લાલજી મહારાજની મૂર્તિઓ પણ અહીંયા મળી રહે છે. ભગવાનની બધી મૂર્તિઓ મળી રહે છે. અબીલ, ગુલાલ, કંકુ વગેરે વગેરે અહીંયા જે કાંઈ જોઈએ તે મળી રહે છે. કપડાઓની દુકાન, અહીંયા માથામાં પહેરવાની ટોપી મળી રહી છે વગેરે વગેરે. તો આ પંઢરપુરની અંદર તમે આવો તો કાંઈ પણ તમારે ખરીદી કરવી હોય તે ખરીદી પણ કરી શકો છો. આ તમે જોઈ શકો છો દુકાન દુકાનોની ભરમાર. ભક્ત ગોરા કુંભારની જગ્યા પંઢરપુર. ભગવાન ઠાકોરજી મહારાજની મૂર્તિઓ, અહીંયા મહાપ્રસાદ. પંઢરપુર ગોરા કુંભારની જગ્યા. ત્યાં અત્યારમાં આપણે જઈએ છીએ ચંદ્રભાગા. ચંદ્રભાગા નદીમાં જેના દર્શન કરશો અને ભગવાનની દયા હોય તો સ્નાન પણ કરશો. તો પંઢરપુર જવું છે અને ચંદ્રભાગામાં નાવું છે એવું ગીત પણ આપણા લોકવાટિકામાં ગાય છે. એ અત્યારમાં આપણે ચંદ્રભાગા નદીના ઘાટ ઉપર જઈએ છીએ. તો મિત્રો, આ દૂર દૂર ચંદ્રભાગા નદીના આપણે દર્શન કરી કરી રહ્યા છીએ.
Wow, किती भारी दिसती ग.
આ પંઢરપુરમાં આ ચંદ્રભાગાનો આ જે ઘાટ છે,
ओ ताई, पाच रुपयासाठी वागा.
ચંદ્રભાગા નદી.
આ ઘાટ ઉપર જનમેદનીની કોઈ કમી નથી અને બહુ વિશાળ પ્રમાણમાં અહીંયા જ્યારે સિઝન હોય ત્યારે માણસો હોય છે, પણ અત્યારમાં બહુ ઓછું માણસ જોવા મળે છે. આ ચંદ્રભાગા નદી છે. આ ગોરા કુંભાર અને ભગવાન વિઠ્ઠલ, જે ગોરા કુંભાર દરરોજને માટે ગીત ગાતા ને વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલા, યા ભગવાન વિઠ્ઠલ કૃષ્ણ ભગવાન પોતે સ્વયં નારાયણ આ ચંદ્રભાગા નદીના તટ ઉપર આ ભગવાનના દર્શન કરવા નિહાળવા મળે છે. જય શ્રી કૃષ્ણ. ચાલો મિત્રો, અત્યારમાં પંઢરપુરમાં આપણે આવેલા છીએ અને પંઢરપુરમાં વીર સાવતા મહારાજના મંદિરે વિના મૂલ્યે જમવાનું આપે છે, જે ભંડારો હોય છે દરરોજના માટે. તેમાં શું શું જમવાનું આપે હું તમને બતાવું. જે આવી વ્યવસ્થા હોય છે, પાછળ જોઈ શકો છો તમે, બુફે ટેબલ ને ફ્રીમાં જમવાનું, ખીચડી, પછી એક શાક છે અને રોટલી છે, પાણીની વ્યવસ્થા છે. ગોરા કુંભાર જ્યાં થઈ ગયા છે ત્યાં જગ્યા પંઢરપુર ગોરા કુંભારની જગ્યા. આ ગોરા કુંભારનું મંદિર છે. ભક્ત ગોરા કુંભાર ઠાકોરજી, ભક્ત ગોરા કુંભાર.
મંદિર પરિસરમાં આ ભક્ત ગોરા કુંભારની ઇતિહાસ જે દિવાલોમાં ચિતરેલો છે તેના તમે દર્શન કરી શકો છો. ભક્ત ગોરા કુંભાર, જ્યાં ભગવાન તેને ખુદ મળેલા, આ ભગવાનની સાથે તેનું ચિત્ર અંકારેલું છે. છત્રપતિ શિવાજી મહારાજનું પણ અહીંયા ચિત્ર દોરેલું છે. હનુમાનજી મહારાજ, ભગવાન ભોળાનાથ, જેની જે ભગવાનના લીલાઓ છે તે અહીંયા ચિતરેલી છે. શ્રી ભક્ત ગોરા કુંભારની જગ્યા પંઢરપુર. ગોરા કુંભારની જગ્યામાં ભગવાન શ્રી રામે સેતુપુલ બાંધ્યો એ પથ્થર છે અહીંયા, જેના દર્શન તમે કરી શકો છો. હાલો દોસ્તો, તમને અમારો વિડીયો કેમ લાગ્યો? અમારા વિડીયોને શેર કરે, સબસ્ક્રાઇબ કરે અને લાઈક કરે. પંઢરપુર કેવું લાગ્યું અમને કોમેન્ટ અવશ્ય કરે. હવે કર્ણાટકા બીજાપુર જવા માટે રવાના થઈએ છીએ. તો હવે બીજાપુર બીજાપુરના જે લોકેશન છે ત્યાંનું આપણે નિહાળીએ. ચાલો, જય હિન્દ, જય ભારત.